એ એ એ એ ત્રણ મહિના ને એકવીસ દાડા બોલવું. આ કાલ હવા પોર દી સડે એટલે ભાનની સાક્ષીએ ખાઈ જાય. ત્રણ મહિના ને એકવીસ દાડા એ ખાવ આપે.
આહા,
જો બે બે લડાના આપું ને એકને ડાબે ને એકને જમણે, જો લાખોના નિશાન આવે ને બે લટુરિયા વાળ આવે તો માનવાનું માળ વાળી આપ્યું તું.
બાપો દેવી બાપો.
આ એ ઓ હો હો માં મારી રંકમાંથી રાજા બનાવે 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 એ બનાવે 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 મારી મેલડી, મારી રંકમાંથી રાજા બનાવે બનાવે મારી મેલડી બનાવે.
પણ સાહેબ જગતની માલબા મારી સતુભાની માળવાળી મેલડી આવ્યા છે હો. અને મેલડી કે કદાપી મારી રેણી કેણી માથે ઉભા રહેજો અને મેલડીના સીલે હાલો હાલજો, કદાપી હું પણ એનો પાવર લાવતા નહીં. અને મેલડી કે જગતની માલપા જો રાજા કરીને ન ફેરવું ને તો તો સતુભાની માળવાળી મેલડી નો હે બાપ.
મારા ઠેકા માણાનું ઠેકાણું મારી કોરડા વાળી મારી માણ મારી મેલડી.
જગતના ભુવા ફરિયા ધૂણે, હું આવું ને એટલે મરદા ધૂણે.
આહા બાપો મેલડી
વગાડો હમણાં લાવી દઉં.
હા મળી
એ ભુવાને તો આવે, વગર ભુવે ધૂણે ને તો માનવાનું ગાંડી રમવા આવી. હાથ
જો મળી જો.
માતાજી અમે તારા નાના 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 બાળ કહેવાય મેલડી, આવી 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 હામા. એ કદાચ વાઘેલા પરિવારની માલબા મારી બ્રહ્માની હિંગળાજનો માંડો હોય અને મારી સતુભાની મેલડી બેઠા હોય, હે, અને કદાપી મેળીનો બોર છે, કદાપી મેળીના ઝાંઝા ભૂવા બેઠા હોય અને એક એક હાકલો ન કરે ને તો તો એની માતા કોક વાદળા લૂંટી લઈ આવી ગયા હોય. આવી આવી હામા.
મારી મેલડી કરે એવું કોઈ નો કરે કરે કરે. મારી મેલડી કરે એવું કોઈ નો કરે. એ મારી મેલડી આપે ને એવું કોઈ નો આપે.
મારી ખમામાં મારી માળવાળી મેલડી ખોટું પડવા દેતી નહીં, મારી સતુભાની મેલડી. મારી તારા બનાવી રાખજે રાખજે, એ કોઈ માણાના ન થવા દેતી નહીં મેલડી મેલડી. મારી વાડે વેલો સડે સડે સડે, વાડે વેલો સડે પણ તારી દુબળી એ મારી માળવાળી મેલડી ને કોઈ દી સીંડા પડવા દેતી નહીં.
એ મારા વાલા, મારા વાલા નાર વિહામાં મારી દેવી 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 રે. એ મારા વાલા વિહામાં મેલડી.
મારી વેણ જાય.
મને પાછો ટકોરો ગમે નહીં હો. એકદમ ભાખી જાવ ને ભલામણા એટલે ધૂણે હો. એ મેળવે છે.
જો મળી જહો,
આમાં હજી એક બાઈ બેઠી છે, વાંહે બેઠી બેઠી એવી વાત કરે છે કે આટલા માણા વસાળે આવી વાત કરવી કેમ, અને આટલા માણા વસાળે પૂગવું કેમ, ત્યાં સુધીને વાત કેમ કરવી? આવું પરમાણ ન દેખાય ભલામણ આજથી ધૂણવાનું બંધ કરી દઉં. હે
જો મળી જહો,
આવું કોઈ વાત બની હોય ઊભી થઈ જાય ભલામણા, અને જો લેખમાં મેખનો મારી દઉં મને માળ વાળાને ખોટ લાગે હે તો તો સેવકોની શેર મતે બેહવાનું જ રહે બીજાને ભલામણા. હું એ મેળવે છું. ખમા બોલો
ભલો ભલો મારી ભલો ભલો મારી સેવકોની સિંહણ ભલો. એ એ આવો રે આવો માં ઉતાવળા હો માં, તમને મળવાના જાજા વરતા. જય સતુમાની મેલડી. આવો માયાવો રે ઉતાવળા ઓ માં, તમને મળવાના જાજા વરતા. આવો માયાવો રે ઉતાવળા હો માં, તમને મળવાના જાજા વરતા. અરે શેરીઓ વળાવું, ફૂલ પથરાવું, ચોખા રે ઘીના તારા દીપ પગટાવું. ભલો મારી માળવાળી મેલડી.
એક થાય આમાં હે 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 ભેખ એવું ભાખું કે આમાં કોઈ એવું કે આવું બધું ન હોય, આવું તો બને.
હા મળી, હા મળી, હા
આમાં આવીને બેસી જાય જગતની દેવ એક ખંડનો વડાડ આપે, નવખંડ ધરતીનો વડાડ આપું ભલામણા.
હા મળી,
એ પરમાન પારખા લઈ લેવાની છૂટી ભલામણા.
જો આમાં
જગતમાં પાંદડું ઢાળી લે ત્રીજી સેકન્ડે પાંદડે ઉતરી ન જાવ તો મને ગાંડી ને મેળડીને ખોટ લાગે હો.
બાપો દેવી બાપો.
કોઈ એવું કે દેવ ન હોય, ભુવા ન હોય, મેલડીયું ન હોય, આવા માંડવા ન હોય, તો જગતની મારી પાસે જાહેર કહું છું, ખામા આવી આવો.
હા
અને જો એકદમ હાસુ ન કવરાવું તો હું ગાંડિયા ભુવાની નાંગણી મટી જાવ.
હા માડી હા
બોલો પછી ખમા બોલો. અને અસલ જોવો જ મારી જગ્યામાં આવવું જોઈએ, ધક્કો કરવો જોઈએ, એ તપ કરવા જોઈએ, એ મારા સેવકોને હેઠે બેહવું જોઈએ.
જો માડી જો હા માં હા.
બોલ, હું દુઃખ છે? આજ ભેળિયા શેડે બાંધતી ન જાવ તો મને ગાંડિયા મેલડી ખોટ લાગે. બોલ બોલ, કામ બોલ.
એ સાંભળો ભાઈ, વાંહે ઉભા દીકરો ન કરો, સાંભળો.
દીકરો કેટલા વર્ષ થયા? એ એ વીસ વર્ષ થયા. ત્રણ પાંચ કર. તાર ધણે કુટુંબમાં એક કમોતે દીકરો વિયો ગયો, આવું હું મેલડી ભાળું.
હા હા માડી સાચું. જો માડી
એ વીસ વર્ષ ભલે છે આ દેવ.
હા માડી
પેલા કીધું ને વેચી હેરે તો હવ આપી દે.
હા
હે મારી જગ્યામાં આવતી રહીજે. તું તો એક માંગીશ બે દેતા પાછી વળે જાવ તો આ કાળા ભેળિયા ઓઢવા નકામા પડે ભલા.
બાપો માડી બાપો.
પણ મારી જગ્યા સુધી ધક્કો કરવો જોઈએ. આ તો મારા સેવકને એક હિલોળો દેખાડવા આવી કે આ સેવકોની શેણ હજી જાગે છે, ગામત્રે નહીં થોઈ જાય.
હા હા મારા સાયરન ના હિલોડા. હા
હું હું ઝાલા વાઘરીનું ધર્મ શું ભલામણા બોલીને બીજું બોલું તો ભલામણા દેવી પૂજકની દેવ મટી જાવ હોય.
હા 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 માડી બાપો દેવી બાપો
તો તો આ મારા સેવકને કોક કાલ આંગળી સીંધી જાય અને હું મેલડી કાળી થાવ.
સીધે જય મળી.
ભલામણા એ ઈ દેવ શું ભલામણા મારા ધૂણવા વાળા હો રખડે, એ હો રખડે.
હા મળી હા મળી
ભલામણ આંગળી સીંધી જો પોસા સુધી છોટું નહીં ત્રીજા દી તોય મને માળો આવે.
બાપો મેલડી બાપો. આ આ તને કોણ મનાવે, કોણ સમજાવે?